આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
એટલે મારો બડો મોટો ભાઈ મને તો કે વાડ ખોપતા હે. હું તો ખરા તાપમાં આવ્યો છું. હવે હવે પછી ચાલુ કરો તાર. હે માળી આય હું આય હું આ બધું તુલસી કેમ બેઠા હે? એટલે મોટો ભાઈ આવ્યો તો સારું હતું, તાપે પડે છે હો. માં બડા કે જાતા એકલા મેલ્યો છે. મારે તો લાગે ઢૂંઢે ગાડીમાં કે એવું લાગે. પછી ચેણો ભાઈ આખો દાડી ક્યાં ક્યાં કરે છે, શું શીખર કોઈ ખબર પડતી ના હે. મસ્તી મારો મજા શું લ્યા? હે ના ના, તો મશરૂ ઉડે છે. કાપવા આ મોટા ભાઈ, મોટા ભાઈ બેઠાણી બેઠાણી તોડી ન્યા છે, કુંડી પરવા જાય તોડી નાખે છે. હા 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 હા, તોડી નાખ્યા, તોડી નાખ્યા. એટલે મોટા ભાઈ બોલો, મત વાડીમાં ખોપા મેલ્યો તો મન શું ખબર હતી?
હવ મને ખબર હતી.
તો મેલવડા જોડી જોઈને તમારે શું મારવા છે કે જણા ભાઈ તમારે બાળકો જ લાવો.
તારા તો કાકડો ગયો છે. વાટકો લાવ, વાટકો લાવ, વાટકો લાવ, વાટકો વાટકો.
તોડી નાખ્યા, તોડી પાસે રહીને. હા, શેની ખબર હતી મોટા ભાઈ?
મને ખબર હતી યાર, તમે આવું ના આવશે યાર. એટલે હવે
તમે તો તોડી ખાયા, તોડે પાસે રહીને.
તમે જુઓ, તમે
એટલે શું જોવો, હોજવાડી છે મન તો.
તમે કાયું કર્યું શું?
પણ મન તો બીક લાગે છે પાછા.
કાયું કર્યું શું?
કાંઈ તો શું તોડી યા તોડી મન તો બોલ્યો.
હે, વાટકો લાવે છે, વાટકો લાવે છે.
મારે વાટકો પણ લાયો, પણ મારે ટકર મારે ટકર ચલાવ એમ ના.
તારી
મોટા ભાઈ વેટાણી વેટાણી વેટાણી, ખરેખર ખરેખર જૂઠું ના બોલો.
ના બેટા, ના બેટા, વાટકો લાવ, વાટકો લાવ, વાટકો
બોલ્યો, લે વાટકો, મારા ટકર ચલાવ એમ નહીં.
પકડ પકડ.
મોટા ભાઈ હરજીન કરજો હો.
અમે નાના હતા ને તારે તો ખૂબ ખાતા હતા હો.
હા, બાપ આજે મોટા ભાઈ મને બીક લાગે હોની ઘણી.
કશું ના ખાઓ, કોઈ ના ખાય.
બબલ્યો હરજો અર્જુન.
ફળ ફળ
હા હા હા, હોદવાડી છે.
એટલું લાવું.
એટલે મોટા ભાઈ ઉતવાલ કરજો.
આ ભાવો કાયમ બિયા ના હોય મસ્ત.
લે હરજો. હા, કેવું છે?
કેટલું મેડમ બિયા એમ આવે જોયું.
બેઠું છે મોટા ભાઈ. લાવરું બધું લાવરું, પેલું પેલું બધું લાવરું, પમર્યું ના લાવતા હો, એ બધું લાવરું.
ઓહો, વાપર્યું.
હા, આ તો બેઠું છે.
આ તો જેટલી વૈજ્ઞાનિક વાળા. હમ લાવ ટોકો બહુ,
હા, સમજી સમજી આવી મોઢામ. જાડો ઉડો હવે ટોકો પરો
ટોકો બહુ. અઠવાડિયે પંદાડી ફીરતી અરે હા, મજા આવે.
બળી આવશે તો તો મજા આવશે મોટા ભાઈ. આપડે હવે આજે ધંધો ચાલુ કરો પરો, ચાલે કે?
હલો
જાડો હાડો.
હડજો.
ખૂબ મેઠું.
અરે છોકરું શું કરો છો?
આવો સમરાજી આવો.
નાખો આ.
એ અરે ભમરી, અરે મધ ઉતાર્યું છે.
મધ મધ છે, ખાવું છે
મત ગાય ને આ ભાઈ
અરે ખાવું ને હાલો કે અમારા છોકરો બોલે.
પણ આટલું અમારે જો થોડુંક હાલો
અરે હાલો હાલો થોડું હાલો. આ મશહૂર છે મારે બધી મેં લીધી છે,
અમે ભમરી કરડાય છે યાર.
ને
પણ પાપ થાય. આ તો આટલી બધી મશહૂર તમે મેં ઉતારી લીધી છે.
તો તમે લઈ જાઓ પાપ નહીં થાય.
ના, મને તો પાપ ના થાય. તમે ઉતારી મને ક્યાં પાપ થાય?
તમારે પિંડીઓ છે, મારે કોઈ વાત ભૂષણ છે.
એ છોકરું એવું અમારે.
આ પિંડી એમ લઈ જાઓ.
આ પીજે બધા હાલો હાલો છોકરા હાલો.
અરે હાલો રૂ.
બધું હાજર વાર મને થોડું ખાવા જો પેલું.
હા
અરે હવે આ તમે શું ખાવું?
ના ના
લે ના
તમારે જો ખાવું કોઈ
ના ના ભાઈ હવે લઈ જાઓ ભાઈ.
લઈ જાઓ, લઈ જાઓ.
આમ જીવતો નહીં રાખે ને એમ.
ના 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 હો, રાજી
હવે આજે જ લઈ જાઓ.
હા છોકરો આ બસ તો તમે જો, હું મારા છોકરા બરોબર
થઈને લ્યો, અમે હેડે હવે.
એ હારો હારો હો.
એ હારો હડો, એ હારો લે હડો.
આ માટકો હોજ નો ઘેર મોકલજો બ્રો હો.
એમ.
ઓ વાટકો પકડાવ રો, લે હડો મોટા ભાઈ, હડજો હડો હડજો.
એટલે મારા બાપા એક તો હવારે ના હું તો હજી ચાય પીધો નહીં, ગમે તો ચોક ગમે તો જાય, બહાર જાય છો ઠા પડતો નહીં. હજી મારા બાપા દેખાતા નહીં જોઈએ આટલામાં તો ચોય. આ પેહો તરસે મરે છે. મારા બાપો જ્યાં છો તાર મને તો ભૂખે લાગી છે. હવે આ પિંડિયાની કોઈ ચિંતા જ નહીં હોય મારા બાપાને. આમ તો પિંડિયો પિંડિયો કરે છે, જો જાવ તો પિંડિયા આઈને લઈ જાય. મારા બાપો જો જ્યાં તાર. આ બાપા, આ બાપા મને ચારનો તમે બહાર બેઠો છો.
શું કરે છે? અલ્યા પણ અહીંયા પરે દીકરી તો હળજુ પડું આજ હવે બાજી પાવાની હતી ને પેલા આયા હતા બાજી પાવા બદલે હું મારે વાત જોવામાં રહ્યો.
ચારે બીબી આવી ગઈ.
મધ ઉતાર્યું બે છોકરી.
બાપા મેં હજી પૂછ્યો તો તારે
અરે એ તો મને ખબર હતી કીધું અમારે પૂછ્યો હતી, પૂછ્યો બેઠો છે છોકરો બાદ મધ લાવ્યું છે શું હવે કેમ હવે તો કીધું આ ખાવા બદલે મારે આના પૂછ્યો સાચી બેઠો પણ મધ તો મેઠું હોય કે.
હવે મત લાય વે બાબા મત છે બાબા. હા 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 બાપા મેઠું છે. હે તો બાબા હારી જ કામ કરવું છે મારા બાપા.
હા કેમ?
બાબા મને હવે મદદ ઉતાર્યો.
એટલે આ મધ એમ ના ઉતાર વાત ખોપતા હતા.
આ આ કેમ ઉતાર્યો? હા
એટલે મારા ખાતા હતા કે એટલે મેં કીધું મારો છોકરો કે આજ તો હું હવારનો હોય તમે રોડી રાખો બાલી પાવાના દીકુ હળગાયું પડ્યું લંકડી ઉતાર્યો મેં માથે સડ્યો જોયું તાર ખબર પડી કે દીકરી મોચી બળી ગઈ છે એમ.
હા એવું છે બાપા.
હવે મશહૂર બધી છે એમ હોદા સડાવા કે માતા ખાવા
મજૂરો હોતો ના લાવો રે. હે બાપા હોય ચોક મહેનત કરું કે મારા વળી વળી મત ખાવા ચાલો.
લાવ્યું મશહૂર આખા પાછી કરી અને મધ લાવ્યું.
બાપા હું આટલા રહેવાની આપો બાપા.
હવે અહીંયા મશહૂર પાસે કોઈ રાખ્યું નથી.
બાપા બીજે મધ મધ વગર માન નહીં ચાલે, મારે મદ જ ખાવું પડશે.
તને આવશે ઉતારતો કેમ કેમ
હવે બાપા મધ ઉતાર્યો તમે નાખા કર્યો જ નહીં તો મારો કર્યો બાપા મેં ચેડી.
ત્યાં ઉતરતા હશે તો પેલા બે છોકરામાં આવે છે જબર કારીગરો છે.
બાબા
મને આવડતું તો હું તાચી મારો ઓથર ઉભો તો અને છોકરા ઉતારતા કીધું મારો શું કરે છે વાય ખોપતો ખોપતો મધમાં આવી ઉતારી.
હમ તો બાપા જાવો છે બાપા ઉતારો મારે.
પણ મેં તો હરુપાનું લાવ્યું પાછું.
બાપા ઉતારવા જવું પડે મારે, મને મધ વગર નહીં ચાલે. હું પૂછ્યો છું બાપા.
તને આવડત બરાબર છે, નકર તો હોજઈ જાય ભમેર્યું કરશે તો ભમેર્યું ગમે અહીંયા કરે, મોઢે કરે, મોટી મોટી આવે છે, નાકે કરે, કોને કરે, હોજા આવે જબર.
તો કાઢે બાપા મજુ પેલું છે મર્યા આવે બાપા આવે એવું છે બાપા.
હવે
તો બાપા વાટકો બરવા ભરાય કે ડોલ ભરાય?
અરે એ તો બસ મોટું છે, જે ભરવું છે ભરાય.
એવું છે બાપા.
હા હા તું આને જ ભરી બોલો અને પછી આવડે છે
હાલ તો મારું પેટ ભરું છે બાપા. હું તો બાપા હું ઉતાર્યો કે બાપા જજે ઉતારવાનો.
ભરતા આવડે છે.
હવે પાવડો અને ઓછું જોવે છે અહીંયા એની પાસે હતી.
પાવડો વાય ગયો.
હવે બે વીનું હતું એ પાસે. હવે મારે બે ચમ ચમ મોથું ઉતાર્યું, પાવડા ખોપીને ઉતાર્યું કે છે કે તારીએ કાપીને ઉતાર્યું.
એવું હા બાબા તમે નહીં ભાડ્યું
મન જાતો જાતો બહાર આવે આવે.
તમે પાર લાવ્યો ના બાબા સારું કર્યું.
આ મીન પાસ લાગી ગુજરાત પીંટીઓ ઘેર મારે બેઠો આજ તો વાત જોતો છે મારી.
બાબા હું એકલો મજૂરી આવ્યો. તમે ખબર બાપા હું તો તાજું લાવ્યો. આ તો યાટો કોણ ખાય હવે?
એમ તો ડોલ લઈને જા, ડોલ ભાઈ.
હે ડોલ ને તગારો ભરી લાવ બાપા.
એમ પગાર પેલ હે આપડે પૈસા ના ડોલ લઈને જા તો સાજી ડોલ લઈને જા.
હે કા ડોલ છે બાપા? હે બાપા ડોલ લઈને જો.
અને હું આવું છું ખબર તું આ કેમ કેમ ઉતારે છે?
હે સારું બાપા. હા આ ગમે તે ના ડોલ ભરીને ના આવ્યો, ભલે હોત ભરી કાઢ પણ ડોલ ભરીને બદની આવો બાપા. ગમે તે કરો બાપા. હો આજ તો
એટલે પીંટીઓમાં પેલો તરત વારમાં હોય હતો ને કેટલો જાતો રહ્યો. એટલે મારે મદ મદ કરતો હતો, મદ ચોક કરડાવે ના આવ્યો. એટલે હવે હે તાર સો મારો દેખાતો સો ગયો તો હું તો ક્ષેત્રમાં હવે જોઉં પડો હો. જવા દે, સો જાતો હતો કરડાવે કરડાવે તાર ચમ કરો.
લીધી હતી પણ ડોલ તો છે મેરી ભાઈ ખબર છે પ્રોગ્રામમાં મારે પિંડીઓ સોરીને જતો હોય ડોલ, પણ ડોલ નહીં ઠેલી લેવા જાય. આજે મત બત ભાળો ને લાવરો ઠેલી ભરીને અને એકલો જમા આવ્યો તો ખબર છે કોઈ ભાળે ના કોઈ ભાગ ના આલો કે એટલે એ
એ તો હેડ્યા છો ઠેલી લઈને?
ખાલી છે આ તો ખાલી ઠેલી છે.
હે ખાલી તમે કોક વેતમાં હેડ્યા લાગો.
ના કોઈ વેતવા નહીં જ્યાં છે.
જોજો પાછા. ઓય
મો જો છું મધ ઉતારવા
એટલે મદ તારાથી ના ઉતરે તારે.
છે. હમણે બે જણા ઉતારતા હતા કે મારા બાપે વાટલો ભરે, મને તો લાગ્યું તો મેઠું કે એકલો લાગ્યો સાથે કોઈ ભાગ જ ના લો પડે અને તમે તજી જાવ હોય
હા હા વાહ હેડ, હું તને મધ બતાવું, એક જગ્યાએ બેઠો છે મધ.
કેવડું
તું અમને પાલે તાર ક્યાંય કે અમારું બધું મધ હતું.
માટે માઠેલી ભરાઈ રહે
અરે ઠેલી ને પેટ ને ઠેલી બે ભરી રહે.
એવું છે તો કોઈ કહેતા ને તમે
હોવે હું શું કોમ તું કોઈ ના કહેતો.
હારચો બેઠું છે.
અહીં બેઠો હેડ, હું બતાવું તાર.
લ્યો હેડો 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 તરત હેડો તરત હેડો તરત.
હા,
હા,
હવે દારૂ ખરાબ આવવા માંડ્યો પાછો.
વાહ,
માઈચાન દારૂ નહીં હારો આવતો.
બહુ કહો છો કે અમતાજીને જવું છે.
આમ થાજી અહીંયા હેડ્યા મરી જશે.
હા
અને મન તો પેલા ભગત નહીં પેલા પંચાયત કરીને ગમો એટલે મન કે દારૂ બંધ કરી ગયો.
હા હા, બંધ થતો છે દારૂ.
બંધ થાય?
અમાર તો અમાર બાબાજી એટલે એમ
એ
આ કોણ છે?
નતું.
આ
આ શું કરે છે?
હે
પિંટીઓ નહીં? અરે
અને ઓબઈ ને પીંટિયા ને ચાર નો મેળ આવ્યો છે.
એમાં બેઠું તું.
તો ભૂસત કરાય ને.
એ પીંટિયા
બાબાજી બાબાજી વાત હાલ રહેવા જ જોવાના બે જણા કોક આયા છે.
પીંટિયા
કોણ છે ઓબાજી? કોણ છે?
શું ગોતો છો બે જણા?
બાબાજી કોણ છે?
ગોમના છે આ તો.
જો આપણે સામે કેવું ને.
હે એ બાબાજી શું ગોતો છો?
હા એટલે ઓબાજી એમ નહીં હતા
વાડમાં શું છે?
કશું ને આ તો કીધું રોજડા આવે છે કે વાડી બધા બેના
એ ઓમ ઓમ કેમ વાડ બોતો છો? ગૂંથવાની છે શું?
ગોતા નહીં, ગોતા સામે.
શું ગોતો છો?
અરે ઓબાજી કહેતો તમે.
એટલે વાને છે ને મધ ખાવું છે.
હા, કેને
આ છોકરો છે ને પિંટીયો, એને
મારા મત ગાવું છે.
મધ ખાવું છે?
હોવે.
ભયા આપડે પેલો મધ ઉતરાય કોણ?
પેલો હા કર્યું.
હા
ભાલે છો તમે?
ઓબાજી હમણાં આવજો.
હા
ઇન્ટિયાન છે ને મધ ખવડાવું છે કે આમાં અહીંયા ભમર મધ બેઠું છે કે સો હડમન જેવો થઈને ઉડતો ગોમો.
હા, હોવે, હા, એમ કરો તાર, એમ કરો તમે બે ભાઈ લઈ જઈ એને અને હું છું ગામમાં.
હે હા, તમે આવો ઉતરાવા આવી.
એટલે પણ તમે છે ને બાર બાર પટાઈ નાખો કે હોય.
હા એમ પિંટિયા મધ ખાવું બેટી તારે?
હા, મત ગાવું છે મારે.
તે મને પેલા કીધું હોત તો હું મધ તને હા કરી ના ખવડાવત.
તા માએ હા કર્યું હતું તારે.
લે હેડ તાર તાર મધ ખાવો તો આવડું મધ છે તાપીની વચ્ચે તો
કેવડું છે મત? જેવડું છે? હા હા, હું ધાપી રહ્યું વચ્ચે ઠેલી મારે ભરી દે.
થેલી આવી તો જોશી ચાર.
એવું છે? લેવડો તા, લેવડો, હેડો હેડો હેડો.
અડો
હા, અને શું છે મત?
ઈ અડો મારી.
મારે હેડો, લેવડો તા.
આ તો હોદવાળી નોખવા જો.
હા
પેલા મુસળ ને ખૂબ પાવર છે કે અડમન જેવા કરી નાખું.
હા. અને ઘણા દાડે હાથમાં આવે છે કે વન ઉપર તો આપડે ભૂંડિયા ખૂબ છે.
બુચ મારી ગયું બુચ.
હા
કેટલા છે મત? મત કેટલા છે?
મારી મારી હેડે જા, મારી મારી હેડ.
હે, મારે મારે હેડો.
હા
તમે સારું થતો તમે મન મન મદ આવ્યો તમે કઈ બાજુ છે મત?
ખૂબ આકવા ગયો તું તો.
મારે ખાવું છે.
ચાલો તને તાર કાકાએ કોઈ દાડો નહીં ખવડાવ્યો આવું મધ?
એવું હે?
તારે
અને તમે જો વાંચો ઘેરી ઘેરી છે બેન
અમે થોડોક નશો કરી દે.
નશો કે ઉજાગરો છે?
હમ
તો સડો તાર તમે, હેડો તાર નશા વાળા પેલા સડો.
અમે ને સાડી કા મધ તાર ખાવ નહીં?
કેમ મધ મારે ખાવું છે?
હા કર્યું.
ખાવું છે?
અરે બેઠું પાડ લેબડા ઉપર.
આ બેઠે હીર્યો
તારે હા બધું આ કર્યું છે.
એવું છે?
અને ઓમાં થોડુંક લાવજે અને તું તાર ખાવ એટલું ખાઈ થેલી ભરીને લઈને આવ્યો.
હા હા, નક્કી નક્કી. હા નક્કી.
હા તાર બાપાને લાવજે બાપડાને,
તમને આલો બે જણા દારૂડિયાન.
તાર બાપાને લાવજે.
હું લાવ મા બાપા તમને આલો બે જણા.
ભાગ તો આલવો પડશે કે
ઉતારો મન ભાગ તમને આલતો હશો તો હારું, હું ઉતારી લાવો છો કાઢીએ ને.
આલવો પડશે. જો તાર ના કરે.
હા, તમે આટલા બેસો તમે.
અમે બેઠા જ છે. તાર બાપાને બાપાને લાવજે ખોય કે.
હા જવા દે.
બાપડો બાપો ખૂબ હારો છે ને બાપો.
ઓ બારો છે, આજ તો પિંટીએ હોદે જવાનો છે.
અડમન થઈ જાય અડમન ને.
હા
હવે હેડે જા, ઉપર હેડે જા. હા,
ભયા, હવે આપણે સટક છે હોય
ના ના, હલાવા જઈએ થોડું.
એ તો અમે એ હલાવશે એટલે વેટાવાનો જ જઈએ.
હા હા, મને તો બેઠો છે, બે જણા બેઠા છે. શું બેઠા? મધુતાની આવરો, મધુતાની આવરો, મધુતાની આવરો, મધુતાની આવરો છો છે તો ઘણો ઊંચો ભણે.
હા, પીંટીઓ તો કમ્પ્લીટ સડીને બેઠા છે.
હા ભયા, તો હવે આપણે કલ્ટી મારશે ને
કલટી મારો ને પટ્ટી મારવી પડશે. જો ઘણા ઉભા રહ્યા હતો.
તો એટલી ઘડા આપણે કલ્ટી મારે તો પિંટીઓ જાતો હેઠ.
ઉતારવા જઈએ સો ઉતારો હેટ.
છોકરા કાકા, મધ તો મોટો બતાવ્યો છોકરા. એ છોકરા કોણ છે? જાતા રહ્યા? હારો, એ જાતા રે, હારો કર્યો. પણ અમારે એકલા ખાવો તો કે છોકરા આવો જાય જ અમે હાલવો તો મારે એકલા. એ લોકો તો ખરિયા પોઠા કરવા.
એટલે ભાઈ હેડકી હેડ, તું તો હવામાં હેડ તો આપણે પોકા ચારે હેડ.
હા બસ હાડો, હવે પહોંચ્યા ભેળા જ છે કે.
હે, એટલે એટલે આ કેમ ઉડ્યો? આ પીટીઓ આ કેમ ધોઈ મુડે જાય છે?
આ તો મુદ્દો થાય છે, મને કોક શું લાગે છે.
હે, એટલે એ તો સહેજ એવો હે ને, તો ઉડ્યું જ જાય છે.
હા, એમ
હોવે, તે એના શું કામ છે?
ઓ આમ તો સહેજ એવું.
હા તારે.
જો તમે હોજે આવતા નહીં, આ રોજડા ખાઈ ગયા ભળો કોણ પોણા ઉપાય તોડી નાખ્યા.
અલે ભાઈ મોટા ભાઈ, એટલે વાત હાચી, પણ તમે વાત ટાઈટ કરો તમે ઉપર લો.
પણ વહેલા ઉઠીને તપાસ કરો પડે. આ વાર છો તોણો છે, પેલો તોણો પેલો તોણો રાજે મારો ગાલો સાહેબ, રાજે ક્ષેત્ર ફાડો હોય તોણો.
અલા તમે જો આવો, મને એકલા મેલો પડો છો આખો દાડી. કયો હાર્યો? લ્યો તાર તો તો આરી ઓમ તોણો
અલ્યા એ રે ઉપર રહી. હા અલ્યા તમે ગોળ્યા નથી લ્યા.
કેમ
ઓમ તોણો.
ઓમ લ્યો તાર તોણો લ્યો.
હા તોણો.
હા, એટલે ઈ તો પકડી ગયો છો.
અલ્યા એ નહીં લ્યા, આન છે. હા આનું અભ્યો ચાર જોબલી જેવું નક્કી કરો, પછી આપણે માળો ગાલો પડો.
હા, આ હોય બરાબર હોય, આવો ગાંધી પર હોય. હો, કેમ બાજુમાં કોક હેડે જોવા થાય છે
ના વાટમાં વાટમાં પડે. તારે કોક અવાજ નથી આવતો?
એટલે હોય લ્યા.
મને કોક અભળાય છે. દેખ ને શું છે?
આ આઈ આઈ મોટા ભાઈ, આ મોટા ભાઈ, ઓય વાત
શું છે?
પિંટીઓ છે લ્યા.
ગો વાત ગો
શું છે?
અરે
વાત ગો વાત ઓય,
શું છે ભાઈ?
પિંટીઓ કેમ લ્યા ઉડ્યો છે લ્યા?
કેમ ઉડે તો આટલો ક્યાં શીખાઈ લે?
એટલે અમે ભાવના કર્યા છે.
જોય
વાયથી વાયથી ભાવના કર્યા.
હે લે મોટા ભાઈ, એ જો ભાઈ કહેવાય રહ્યો ને
જોયથી જોયથી ભમરા કાઢ્યા. અલ્યા એ તો એના બાપાને એને બેન ખ્યાલ ઉડવાનો ધંધો જ છે.
એવું છે.
હવ આપણે મારો ધોબલી કાપતા હો જોડતા.
લેવડો તો આપણે હવે કોણ વાર લેવડો તો હડો હડો.
વાળો આ લેબડામાં પાસે બે ચાર ધોબેલી છો.
અલે આ વાર મોટા ભાઈ ઢીલો નહીં.
જો આ મારા ભાઈ ઢીલો કર્યો પડો છે.
તમે કયો કયો વાર તણવરાવો છો શીખર, મને તો આખો દાડો એક આ ઢીલો કરી મેલ્યો.
પેલા ખૂણે ઢીલો, આ ખૂણે ઢીલો કર્યો છે. હવે શું કરશે?
હવે તો કરી જા.
પેલો પિંટીયો ફટફટ પાડતો ગયો છે, એને મારા બધા શીખશું છે.
હા,
કોણ
અલે ભમરા કર્યા એમ કહેતો હતો ઈરો પિંડીઓ ઈ દાડા ખબર છે મધ બેઠું બાજુ મધ
કોણ એમ હવે
જેવા હોદણા છે તમે ભાવ આમ તોડી ગયા છે ભમરાની.
પણ એ તો જબર અડકાયા છે વાડે વાડે ચાર જણ બાપા બે ફરતા તો હશે ખેતર.
એ વાત આજે અમને મેં મધના વળી લેટવા થઈ છે ઘણા, એટલે લેવડો આપણે હવે હડો હડો હવે ઘરે હો લેવડો.
જો આપણે બાજરી હારી છે. હાડો.
મારો પેલો પીંછિયો ચો શીખે જો આ થળિયું માથે હવે એમ છે ને હવે ક્યારે આવે છે આજે? આ મધ મધ કરતો હતો, મધ ખાવા ચોક ગયેલો હતો મારો વાલો, પણ હવે મારો વાલો ક્યારે આવે છે?
બાપા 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 ભમરા ખાઈ ગયા બાપા.
એટલે પીંછિયા શું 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 બધી?
જો આ બાપા બાબા મોટા છે ટપુડા આવતા.
હા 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 હા, ચો ભમરા, આ તો મોટા ભમરા કર્યા છે તમે. હા,
અને બાપા તમે તો મત લાવી જેણી હતો મારી બાબાથી.
અને શું મેં ડોલ નતા
ડોલ તો બાબા લેવાય નહીં રહ્યો છો કઈડી તો બાબા. જો આ હા કોણ મેં કર્યા બાબા.
ખૂબ કર્યા છે. ઓહો હો હો, એ હોજાઈ ગયો છે.
અરે બાબા આ તો જે અરે બાબા
અરે પણ તું હમો રહેતો નથી. જો હવે આ ભમરા કરીને તો હોજાઈ જાય બરોબર નતો. હવે મરી તો નહીં તો પણ ખૂબ હોદા સરજી હે, હવે પડ્યો જવું પડશે તારે કરીએ.
મરી જાય બાબા. ચોય એવું છે.
હા તો આ તને ખબર નથી, મન તો કહેતો કીધું તને મધ ઉતારતો નહીં આવે, ચમચમ ઉતારવાનું છે મધ પણ ખાઈ જાય કે તાર.
ખાઈ ગયો ખાઈ ગયો બાબા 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 ખાઈ ગયો ખાઈ ગયો.
આ મારો બનાસકોઠો આ.